Junagadh ને પ્લાસ્ટિક મુક્ત બનાવવાનું અભિયાન સત્ય પણ લોકો માટે પાણીની વ્યવસ્થાના નામે શૂન્ય છે. હાલમાં Junagadh મહાશિવરાત્રીનો મેળો ફરવા પધારેલ લાખો યાત્રિકોએ ગિરનાર પર્વતના ધર્મસ્થાનોની પણ યાત્રા કરી રહ્યા હોય છે, ત્યારે આ વખતે પ્લાસ્ટિક મુક્ત ગિરનાર અભિયાનમાં તંત્રએ નવો અભિગમ અપનાવ્યો છે. ત્યારે સીડી પર ચડીને જતા યાત્રિકો માટે પીવાના પાણીના ટાંકાઓ તંત્ર દ્વારા મૂક્યા છે, પરંતુ તેમાં પાણી તો આવતું જ નથી અને હાલ તો ફક્ત ટાંકાઓ શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યા છે અને ગરવા ગિરનારની સીડી ઉપર જતા યાત્રિકો માટે કોઈપણ પ્રકારની પાણીની વ્યવસ્થા ન હોવાનું લોકો જણાવી રહ્યા છે. ત્યારે ખાલી ટાંકા મૂકી દીધેલા હોય તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. તો મહાશિવરાત્રિના સમયે રાત્રિ સમય દરમિયાન ઠંડીનો માહોલ હોય છે અને દિવસ દરમિયાન ઉનાળો હોય તેવી પરિસ્થિતિમાં પાણી પુષ્કળ પ્રમાણમાં હોવાની જગ્યા પર ફક્ત ટાંકીઓ મૂકી રાખવામાં આવી છે કે અવારનવાર યાત્રિકોની હિંમત ટાંકીઓ જોઈને તૂટી નહીં અને ફક્ત ગિરનારમાં સાધુ સંતોના દર્શનાર્થે આવેલ યાત્રિકો આ વખતે કલેક્ટર સાહેબની અસીમ કૃપા દ્રષ્ટિ થઈ પાણીની ખાલી ટાંકીઓના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. સમાચાર મળતા જ ગિરનારના દર્શન કરી આવેલા યાત્રીઓના મુખે સાંભળી ગિરનાર જવાનો વિચાર કરતા યાત્રીઓએ ઉપર જવાનું ટાળ્યું હતું. હાલ તો યાત્રિકો પાણી માટે વલખા મારી રહ્યા હોય તેઓના છૂટકે પાણીની એક બોટલના 50, 60 અને 70 રૂપિયા આપવા મજબૂર બની રહ્યા છે.
पटेल दिलीप भाई, सिद्धपुर से आ रहा हूँ। 40 रुपये में એક બોટલ લેવી પડે, 50 લેવી પડે, 60 લેવી પડે. તરસ્યા ગમે તે કરવું પડે ખરું.
અમદાવાદ સોલા, હું અમદાવાદથી આવું છું અને તાત્રિકોએ આ ટાંકીની પાણીની ટાંકી રાખી છે લોકોના પીવા માટે, પણ ટાંકીમાં પાણી આવતું નથી. લોકો પાણી પીવા માટે હેરાન થઈ ગયા છે. તો યાત્રિકો માટે આ સગવડતા કરવી વિનંતી છે, એટલી મારું રજૂઆત છે.